જય માતાજી બધાની, સવારના ગુડ મોર્નિંગ ને બધાને રામ રામ. તો અત્યારે જો આપણે ઉઠી ગયા, સવાર પડી ગયું ને આજ થોડું મોડું થઈ ગયું છે ઉઠવામાં. અત્યારે વાગી ગયા છે 7, 7:15 જેવું થઈ ગયું છે. અને અત્યારનું વાતાવરણ જો મસ્ત, આપણે સૂરજ દાદાના દર્શન થાય છે અહીંથી. અને અત્યારે જો તડકાની શરૂઆત થઈ ગઈ છે, આખો દિવસ પછી સાંજ સુધી તડકો જ રહેવાનો છે. અત્યારે હજી 7:30 જેવું થયું છે તો કેટલો તડકો થઈ ગયો છે. અને આપણે નાસ્તો છે બાકી, ચા ને રોટલીને એવું બનાવવાનું છે. અને અમારા કામ્યા બેન તો નીચે વૈયા ગયા છે, વાડીએ જવાનું છે, બેનને વાડીએ જવું છે અત્યારે, એટલે બેન ગયા નીચે અને આપણે બનાવવાનો છે હવે નાસ્તો. એટલે આપણે હવે ફટાફટ નાસ્તો બનાવી લઈએ અને પછી બધું આડાવડું ઘરનું કામ કરશું. અત્યારે જો અમે ચા મૂકી દીધી છે, જો આપણે ચકડી ઉપર ચા મૂકી દીધી છે અને હવે લોટ બાંધીને રોટલી બનાવવાની છે. હાલો, તમારે રોટલી ખાવી છે કે ભાખરી?
ભાખરી ખાવાની છે આપણે. ભાખરી બનાવી છે.
એવું છે. હાલો, આજ ભાખરીનો પ્રોગ્રામ છે એટલે આજ આપણે ભાખરી બનાવી નાખશું. એટલે લોટ બાંધવાનો છે હજી, તો ફટાફટ આપણે લોટ બાંધીને ભાખરી બનાવી નાખીએ. તો અત્યારે વાગી ગયા છે 12 અને આપણે મસૂરની દાળનું શાક મસ્ત બનાવ્યું છે. જો શું સરસ મજાની મસૂરની દાળનું શાક બન્યું છે. અને આપણે હવે બનાવવાની છે રોટલી. ને અત્યારે બહુ જ ગરમી છે, જો રસોડામાં ક્યાંય રહેવાતું નથી અને પરસેવો જો એટલો બધો વળી ગયો છે, બહુ ગરમી છે. રોટલી બનાવવાની છે, રોટલી બનાવી નાખશું હમણાં. અત્યારે ઉનાળામાં તો અમારે અહીંયા ફૂલ ગરમી છે, બહુ જ તાપ છે. 8 વાગ્યાથી ચાલુ થઈ જાય છે તડકો, ખૂબ જ એમ બહુ જ તડકો પડે છે. બહાર અમારે અહીંયા ખુલ્લું છે તો અહીંયા બહાર તો એટલું ગરમ થઈ જાય છે ને કે પગે નથી દેવાતો. જો અહીંયા એટલું ગરમ હોય છે બહાર, એટલે એવું બધું છે અત્યારે ઉનાળાનું. અને આપણે બનાવવાની છે રોટલી, એટલે ફટાફટ રોટલી બનાવી લઈ, કેમ કે હમણાં જમવાવાળા આવી જશે. એટલે શાક તો બની ગયું, રોટલી બનાવવાની છે તો ફટાફટ બનાવી લઈ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને અમને સપોર્ટ કરજો. આપણે જો બેસી ગયા છીએ, અત્યારે વાગી ગયા છે 5 જેવું થઈ ગયું છે કાકા ત્યાં?
હા.
હા, 4:30 5 જેવું થઈ ગયું છે. અને અમે જો અત્યારે બેઠા છીએ. અત્યારે અહીંયા આપણે સાંયો સરસ આવ્યો છે, કેમ કે બપોરે તો અહીંયા તડકો હોય એટલે અહીંયા તો ગરમ બહુ લાદી થઈ ગયો. અત્યારે સાંયો આવ્યો એટલે હવે થોડુંક ઠરી ગયું છે. અને હું અને હેતાંગ અમે બધા જો બેસી ગયા છીએ, અમારા કામ્યા બેન અમે બધા અત્યારે બેઠા છે. કામ્યા?
હા.
કામ્યા બેને અમારે ભાગ ખાઈ લીધો થોડો અને ભાગ ખાધો. પછી જો આ હુકલ બોર ખાધા.
ખાવાનું ચાલુ જ છે અને અમારે જો હેતુભાઈ જો મોઢામાં આંગળીયું નાખે છે ને છુએ છે, જો એને આદત પડી ગઈ છે મોઢામાં જ આંગળી રાખી. જો મૂકી દીધું ને હમણાં, જો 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 મોઢામાં લઈ લીધો. જો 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 હમણાં લઈ લેશે મોઢામાં. જો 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 એને હાથ તો ઘડી ગઈ હેઠે મેકવો જ નથી, મોઢામાં જ એને હાથ રાખવાનો. જો લે લે લે, જો તો જો તો જો તો જો તો જો જો. અને આ બાજુ જો મારે ચકાભાઈ ખવડાવે છે બચ્ચાને, ત્રણ બચ્ચા છે માળામાં ચકલીના, અને ચકલો ત્રણ ખવડાવે છે ચકોને ચકી બે. અને આપણે અહીંયા બેઠા છીએ. હમણાં હવે ટાઢો પર થયો એટલે હવે આપણે ચા પીવી છે તો બનાવશું. કાકા, મેં ચા પીવી તારે?
હા.
આ જો કામિયાને ચા પીવી છે એટલે આપણે ચા બનાવશું હમણાં. અને અત્યારે ઉનાળો છે એટલે બહુ જ તાપ પડે છે અહીંયા, એવું બધું વાતાવરણ છે અત્યારે. અને હવે બધા બેઠા છે અત્યારે, મોજ મસ્તી કરે છે. એ કામ્યા બેને ઉપાડ્યા છે હેતાંગભાઈને. પસાડતી નહીં હો કામ્યા. કામ્યા બેને તેડી લીધા છે. બે હાથે, બે હાથે. હા, બસ એમ હાથ રાખે. લે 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 લે. તો કામ્યા બેને તેડી લીધા છે. હવે એને રમાડશે. એને છે ને નાના છોકરા તેડવા તો બહુ જ ગમે. જો જો. આ તે અમારા બેનનો છોકરો છે. જો ઉડાઈ દીધો, ઉડાઈ દીધો. હા, અમારે કામ્યા બેન કાકાનો દીકરો છે કા? હમ, કાકાનો છોકરો છે, કાકાનો છોકરો. હમ, કેવો જોવે, જો જો જો, કેવો જોવે, જો. કાઢો હાથ, કાઢો બસ, કાઢો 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 કાઢો. લે તીતી આવ્યું જો. અત્યારે 7 વાગી ગયા છે અને અમારે ગામમાં જો મોરલા મેક્યો છે મ્યુઝિક વાળો, એનું મસ્ત સંગીત વાગે છે. જો સંભળાય છે થોડું થોડું. અને કોયલ ને એવું બધું વાગે બોલે છે. અને અત્યારનું વાતાવરણ મસ્ત છે. જો દી આથમી ગયો છે એટલે મસ્ત વાતાવરણ છે. કોયલનો ટહુકો, મોરલાનો ટહુકો એવું બધું મસ્ત સંભળાય છે. મ્યુઝિક એવું બધે અત્યારે ગામ ગામ બધે મેકે છે અને અમારે મેક્યું છે અહીંયા 2-3 જગ્યાએ મેક્યું છે. સવારમાં 6 વાગે વાગે છે અને બપોરે 12 વાગે અને સાંજે 7, 7:30 વાગે વાગે છે. જો તમને આમાં કદાચ અવાજ આવે તો વાંસળીના સૂર, કોયલનો ટહુકો અને મોરનો ટહુકો. અને અત્યારે અમારે હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈમાં આપણે બનાવવાનું છે એક સરસ મજાની વસ્તુ બનાવવાની છે. આજ બનાવવાના છે ગોટા. તો જો આપણે એના માટે બટેટા ધોઈ અને લઈ લેવાના છે. મસ્ત બટેટા ધોઈ અને કુકરમાં લઈ લઈશું.
અને પછી બટેકા બફાઈ જાય પછી મસાલો તૈયાર કરીને પછી આપણે ગોટાને એવું બનાવશું. કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો, કેમ કે આજ ગોટા બનાવવાના છે એટલે તમે જરૂર આવજો ગોટા ખાવા. આપણે બટેકા બફાઈ ગયા છીએ અને હવે તૈયારી થાય છે ગોટાની, ભજીયા બનાવવાના છે. તો જો આપણે અહીંયા કામ્યાબેને બેસી ગયા છે, બટેટા બાફી અને ચાલ ઉતારીને લઈ લીધા છે. હવે એમાં આપણે બધો મસાલો મિક્સ કરવાનો છે અને પછી ગોળીને એવું વાળવાનું છે. એવું બધું કામકાજ હાલે છે અત્યારે. કામ્યાબેન બેસી ગયા છે અદબ વાળી. અદબ નથી વાળવાની. હાલો, આપણે બટેકા ફટાફટ સૂંધી નાખવાના છે.
હાલો.
હાલો, જો કામ્યાબેને કામ કરી દીધું ચાલુ. હવે આપણે ધીમે ધીમે બનાવવા માંડીએ. જો મસાલા થવા મળ્યા તૈયાર. આમાં નાખી છે હળદર, ચટણી અને ધાણા જીરું અને લીંબુ નાખવાનું છે. ના છે જો આપણા મસાલા, ચટણી, પછી હળદર, ધાણા જીરું અને આમાં ખંડાય છે લસણ અને લીલા મરચાં અને બીજું છે આદુ, ત્રણ વસ્તુના કોથમીર એવું બધું જો આમાં બધું નાખવાનું છે આપણે. અને પછી મિશ્રણ કરવાનું છે તૈયાર અને પછી બનશે ગોટા. તો હાલો, ફટાફટ બનાવી લેવી. જો આપણે ભજીયાનો લોટ કરી લીધો છે તૈયાર અને લોટમાં નાખી છે હળદર અને મીઠું નાખ્યું છે અને એમાં થોડાક નાખવાના છે ફૂલસોડા. તો પહેલાં આપણે ઓગાળવા માટે નાખી દઈએ સાઈઝ. તેલે મૂકી દીધું છે ગરમ થવા. હવે આમાં સાઈઝ નાખીને આપણે તો ભજીયા મસ્ત થાય. આમ ફૂલે હારા ભજીયા અને આપણે નડે નહીં, આ ભજીયા એકદમ હજમ થઈ જાય. સાઈઝ નાખીને ઓગાળ નાખીએ આપણે. અને આમાં થોડોક નાખશું ફૂલસોડા. થોડો ફૂલસોડા. અને અહીંયા ગોળિયું થવા મળી છે ગોટાની.
ચાલો બધા ગોટા બનાવવા.
હાલો બધા ગોટા બનાવવા.
તો જો ગોળિયું થવા મળી છે અને આપણે તેલ મૂકી દીધું છે અને આપણે લોટ ઓગાળ લઈએ, પછી ભજીયા બનશે. જો આપણે ભજીયા શું ગોટા અડધા તળાઈ ગયા છે અને બીજા જો આપણે તળવી છે, તળવાનું ચાલુ જ છે આપણે. મસ્ત આજે આપણે ગોટા બનાવ્યા છે. હવે બસ એકાદો ઘાણો થશે, હવે એક ઘાણા તળાઈ જશે. અને આપણે ચટણી જ્યાં ગેસ ઉપર બની ગઈ છે.
આ તો ભાઈ માણસો ભજીયા બનાવે છે ભાઈ, ભજીયાની મોજ.
ભજીયા તો ક્યારેક ક્યારેક.
ભજીયાની મોજ, ભજીયાની.
કેદુના નથી બનાવ્યા એટલે ભજીયા આજે એમ થયું કે હાલો આપણે બનાવી, ઘણો ટાઈમ થઈ ગયો એટલે કેદુના નહોતા બનાવ્યા, એટલે આજે હવે આપણે એ ભજીયા બનાવી નાખ્યા છે. ભજીયા કેમ બોલાઈ જાય છે, ગોટા બનાવ્યા છે. તેલ ફૂલ આવી ગયું છે જો ગરમ.
જો આપણે ભજીયા થઈ ગયા છે તૈયાર અને ચટણી બની છે, મસ્ત ઘાટી ચટણી બની છે. હાલો બધા ભજીયા ખાવા. અને મારા કામ્યાબેન જો રિહાણા છે. કામ્યાબેન કે હું પીરસું બધાને, એટલે એમાં રિહાણા છે. બે ગયા છે જમવા. તો જો આપણે બે ગયા જમવા. બનાવ્યા છે
હાલો બધા ભજીયા ખાવા.
સારા બન્યા છે એમ, સારા બન્યા છે.
મસ્ત બન્યા ભજીયા.
સરસ. જો હાલો, જો કેટલા ટાઈમ પછી બનાવ્યા એટલે આજ મજા આવશે ખાવાની. હાલો બધા ગોટા ખાવા, ભજીયા ખાવા. જો મસ્ત બન્યા છે. અમારા કામયાબેન સ્પેશિયલ રિહાણા છે ભજીયા હાટું, પીરસવા હાટું. છે આપણા હેમાંશી બેનનું રિઝલ્ટ. આપણે રિઝલ્ટનો વિડીયો મેક્યો તો લેવા ગયા ત્યારે, પણ ત્યારે રિઝલ્ટ નહોતું મેકાણું, એટલે જો અત્યારે રિઝલ્ટ તમને હું બતાવું છું. અમારે હેમાંશી બેનનું રિઝલ્ટ છે. એને ટકાવારી જો આમાં આવી છે, તમે જોઈ લેજો. તમે જો એમાં જોઈને કહેજો આમાં કેટલી ટકાવારી છે, નંબર કેટલો છે અને ગ્રેડ કેટલા છે. ગ્રેડ એ, બી, સી કયો છે તમે જોઈને કહેજો, ટકાવારી કહેજો. આવું રિઝલ્ટ છે અમારે હેમાંશીબેનનું. તો કમેન્ટમાં તમે જરૂર કહેજો કે હેમાંશીબેનનું કેવું રિઝલ્ટ છે.